કડવા વેલાની તુંબડી નિત ગંગાજી મોના. અલી કળવી, એ કળવી, આમ કરે છે
હું સો ડોહા
હેડ જગ્યા.
આ લાકડા મોડું છું.
અલ્યા લાકડો પછી મળજે, તારો ભા આપણે નેના કડવાનું જોવા આવે છે.
હે
ત્યાં મહેમાન આવું છું.
હે
મંગાજીનો ફોન આવ્યો તો હમણાં છે કે મોકલું છું.
તે આવો મંગાજી.
મંગાજી તો આવતા પડ્યો, છોકરું લે ગો ગાતી આવે છે, એ લઈને આવે છે.
એવું તે વાંધો નહીં હારતા.
અને વળી આ કડવાનું થઈ જાય તો ઉનાળામાં પહેરાઈ નાખે કે
હવ ભેગું ભેગું બધું પતી જાય.
કરવા ભાઈ
હા
અલ્યા કડવા ભાઈ આવો. શું છો
આવો કડવા ભાઈ.
ભાઈ? કોને કીધું?
કડવા ભાઈ કહું છું, પેલા કડવા ભાઈ કહું છું.
આ એક તો આ જબ્બર ગોળો આ ડોહો ગાલી જાય છે ને, કંટાળી કંટાળી જાય છે. શું કરે આખા ગામમાં બસ બધા કડવા બધા કડવા, અને નોમાં જ કે જ પાડવું પડે, અને ના પાડીએ એટલે દેવ દુખાવે છે.
એ તો
છોકરું બે વારનું એ થતું નહીં, ટપકી પડે છે, અને નોમાં પછી કડવો જ પાડવું પડે.
સાચી વાત છે, સાચી વાત છે. હો કરવા ભાઈ,
ત્યાં તે આમાં આવો કડવાનું જોવા મહેમાન આવશે કે માં કાળા કરવાનું.
તમારે કરવાની. હા, મારે પેલો કરવો પોણતમાં છે કે તે ના તો હું જતા આવું, બરાબર?
હા
પોણી વાળી છે વાળોનું.
તે જતા આવતા હળો.
હો હા, તો પછી આવો હેડો.
હા કશું હતું હેડ
લે
કીધા કેટલા માણસ આવે છે. અલ્યા કડવા,
ઓહો,
તમને કોને સમાચાર પોકાડી દે?
બોલો ચાલ
તૈયાર થઈને બેસી જશે. શું કહો હારા હારા પદુડા થયા છે,
કહું હું ગયો
શેમ ખબર નહીં તને?
નહીં ખબર મને તો શું હવે તારા
એ તને જોવા મહેમાન આવશે.
મને આવી જોવા મારા ના જવું સોય ગયા ગઈ બેરો તારા માતા શું છે?
ઓવન સોય જતો ના પાછો. એ એલી પાછલી ની અવળી રહી ને, એ કળવા પેલો નહીં ને એનો કડવો, એ ટેણીઓ એના અંગાથી ફરતો ના પાછો.
ઓવા વાહ ઓવા વાહ, હું તો રપે કરી દીધું, મન બંધ કરી દીધું, બંધ કરી દીધું.
એ તો એ દારૂના રવાડે સળેલો છે.
ઓવા નહીં જતો, બંધ કરી.
લો કડવા પોણી મૂકું પછી લે તું હેડ.
હા હા, એમ મૂકી દઉં, નહીં કાઢ્યું કમ્પ્લીટ.
હા હા
ડોહોય તો મારી માની છોકરાને એવું ગોળું ઘાલ્યું છે ને, આખા ગામમાં કળવા જ કળવા થઈ ગયા.
લે હું તો કડવા હે.
એ હા,
પોણી મેલે તાર માં નહીં કાઢો હડો, અને સોય જતા ના પાછા.
હું તો ગયા છું, સોય જવાનું નહીં.
હા બે જલ્દી આવજો, પથરે બે હો નાવાન કરો. એનું પોણી મેલી
ડોશી હેડો કે કેટલી વાર?
10 મિનિટ બેહો ખાલી, આ તૈયાર થઈ જાઉં.
તારા એક કલાકથી 10 મિનિટ કોઈ હજી 10 મિનિટ પટ્ટી જ નહીં.
બેહો પણ
પેલા નવા વેવાઈ નહીં જવાનું છે, ખટકો રાખો થોડો ફટાફટ.
લે કઈ તા માને તૈયાર થઈશું.
પૈસા તૈયાર થયા ના થયા? એમાં જ મારા બાપાને કહું છું કે હગું કરાવવાનું તો તમારે પોતે જવાનું, મને ના કહેવાનું. મારે એક તો બીજો કોમ હોય છે,
અરે તાર બાપુએ સારું જ કામ કરું છું કે આજે કોકના છોકરો બાપડો રખડતો હોય ને વેટાડતા નહીં.
પણ મારે છે ને બીજું કોમ ના હોય.
વાત એ લે હે, લે ગો આઈ ગયો.
હા હેડ.
લેટજી ફટાફટ કટકો રાખો. લે લે,
લે.
આમાં 10 મિનિટ પટી તાર.
કડવી શું જઈ લે આજે? અલ્યા કડવા તાર માને મોકલજે.
હા
શું છે? હું બાર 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 કરો છો?
હું કર મહેમાન આવશે પછી ઘરમાં કોઈ જોવું તો ખરી કોઈ સ કોઈ.
પડ્યું બધું એ.
અલ્યા પછી પછી મહેમાન બે હીરો ગલ્લા ના મોકલતી, દોડાવતી ના, ખોટી આબરૂ કાઢી.
જોઈ લો દબાવ બરો.
એ કડવાના પૈસા કોઈ લાંબા મેલવાનું હોય તો જાય.
ડોહા ગોળ પતી ગયો.
હા લે મને ખબર હોય, અમને ખબર હોય. એ કડવાના પૈસા
લે.
ફૂલા બાના માગે છે.
ગોળ લાવવાનું છે.
500 લે, 500 મંગાવ ને.
બોલો બા,
હા 500.
500 લાવી જા.
પૂછો લાવું.
પણ ભાડે પેલો પેપર ને અસર કડવાનો ગલ્લો રહ્યો ને એથી ના લાવતું.
હા હા, ઉભા
પેલી આપણે પોણી ટોકી નહીં એ એરા કડવાની નથી લેતા.
બાજુમાં એ હારું લેતા.
હો
હા, પૈ દેવા
ડોહા તમે નાવ નહીં
નહીં એ છે મોહન
નહીં લો કે તમે આવવાના?
નવ.
અલ્યા કડવા ચોથી બેરમ જાકે તું કે તમને નહીં કહેતી ઓનો કહું.
જાઉં છું. લે હા, લે આવ્યો.
જાકે તું કે ને ફટાફટ આવો, જલ્દી આવો તે એટલે મહેમાન આવી જશે ભાઈ.
બીજું કોઈ લાભ છે બાપા?
એ મહેમાન કોણ કોણ આવે શું ખબર પડે.
દૂધ બૂધ?
ઓ તો વાંધો ને એક જોડી બીડી અને પેટી લેતા, કદાચ છે ને કોઈ ડોહો બોહો પીવા આવે તો.
હા લે હા
લે કા છોકરું કેટલું ભણેલું
હા, મને છે ને કાકા, મને કશી ખબર નહીં. એ બધું છે ને તમારે જાતે પૂછી લેવાનું. મારા બાપાને કહેતો હતો કે તમે જ્યાં હોય તો પણ મને મેકલ્યો,
તો તને કોઈ ખબર નહીં લેગા?
મને કોઈ ખબર નહીં.
ભાઈ? ઓ ભાઈ,
હા,
આપણે પેલા કડવાજીનું ઘર કેટલા આવ્યું?
આ ગામમાં 1000 કરવા છે. શે કરવાના ઈ જવાનું છે?
1000 કરવા?
ઘેર ઘેર કરવા છે.
કેમ ઘેર ઘેર કરવા?
કરવા પરું સારીએ.
કાકા હેડજો તો ખોલ લેવું, હેડજો તમે, મોડું થાય હેડજો.
ભાઈ તમારું નામ હું તાણ?
મારું નામ કરવો જ છે.
અરે જ નહીં,
મને નહીં ખબર કાકા, હું તમે
હું જવાનું લેગા તાણ.
આમાં 1000 કરવા હું છીએ
આ મારા બાપાને કહેતો તય જો તે વળી લાકડા જ્યાં છે પેલા મારો કોઈક હગામાં કોઈક મરી ગયું છે તે.
તાર બાપા ચો જે પણ
તો સોમવારે રાખવું તું કે આજ ગુરુવારનું કેન્સલ રાખવાનું તું?
એ તો બધું મારા બાપાને કેવું હતું, તે મને હું કહેતો હતો.
1000 કરવા ખોડો ખોડો
ચો ઓધશો
તને તું ખોડે
હું છે જ ના ખોરું, હું નહીં ઓળખતો ને.
તાર બાપાને ફોન કરીને પૂછી લેજે, માહિતી મેળવી લે આગળની. માહિતી લેતા નહીં તમે શું પૂછ્યું તારે?
પણ મને શું ખબર, હું લેખાન ડોહાન પૂછવાનું જ રહી ગયું.
એમને હાનો સંબંધ કરવા જવાનું તારે?
એ ભાઈ,
હા,
પેલા કરવાજી ઘેર જવું હતું.
ક્યાં કરવાજી?
કરો
ગોમો તો વધારે કરવા છે યાર. ક્યાં કરવાજી જવું છે?
કડવાજી બાપાનું નામ મને સારું ખબર નહીં, તને ખબર?
શીખર મને તો ખબર નહીં. અને હું કહું છું, તમારું નામ હું હતા?
મારું નામ કરવાજી. કરવાજી.
હા,
તમારા બાપાનું નામે કડવાજી?
કડવાજી કરવા
બાપા નામ કરવાજી. ક્યાં કરવાજી ની જવાનું છે?
હા મારું નામ ખબર નહીં ભાઈ.
નોમ ખબર નહીં પડે, ખાલી કડવાજી એટલું ખબર છે.
જો આખું પરુષ તો વખતે ગમે તે પૂછી લેજો કણ. અને તો એડ્રેસ લઈને આવવું પડે જ પણ તમારે.
રડો,
કડવાજી કડવાજી
પણ અમને આ ભાઈના બાપાનું નામે કડવોજી કે જેટલા કડવા છે ગામમાં એટલા કડવા કડવા
છોકરાનું નામે કડવાજી દેશે કે?
જોવા જઈએ ઈ તો નહીં કરું હગું હેડજો પાછા.
હા, પણ નોમમાં શું રાખ્યું છે?
હું ના કર.
નોમમાં તો હું ચિંતા છે.
નોમ જ કડવો હોય તો સ્વભાવ જેવો ખરાબ હોય બાપ.
હારું આખું કળવા પરું છે તો ખોળવા કેવી રીતના લેગા?
એક કામ કરશું, બધાના ઘેર ઘેર જઈએ.
હા,
આ દાડો હોય પૂરો કરવાનો, બધાને ઘેર ઘેર જઈએ થઈ રહ્યું હગું તો અરે પૂછી લઈએ આગળ.
એ તું શકલથી ઓળખું ખાલી?
સર્કલથી તો મને નહીં ખબર યાર.
નહીં ઓળખતો શકલથી? એ
ના,
તાર બાપાએ થોડો ઘણો તો કીધું છે ને કે આવા દેખાય આવા દેખાય.
લે ફોન લગાવજી તાર બાપા.
મારા બાપા પાન ફોન જ નહીં, એનું લગાવું.
જેવા મુહૂર્ત ના નીકળો છો, નીકળજો આગળ. હા સરસ લાગી છે જોરદાર.
હા હા ભાઈ, પાણી પાજ્યો, આખું ગોમ ફરી ફરીને થાચી જાય ગયો ગોગળો એવું કહીએ.
આવો આવો કહો બે ભાઈ.
ઓહ બે
પોણી પાજો ભાઈ, તરસ લાગી, કલાક ના ફર ફર કરી રહ્યો ગોમમાં.
સરસ લાગી મને તો. હું લાવું બા, લાવું.
આ થાચ્યો.
કાઠું જાઓ.
તારા બાપા છે કે સો બતાવ્યું છે આવું.
તાર બાપાએ આજ તને ચો મોકલ્યો? નમૂના નમૂના.
લે તું પીજે પેલા. સારા ખોડી રહ્યો ત્યાં વાડોડે આપણો.
પૂછો કોણ, પૂછો તમે.
હા,
લ્યો
પાણી બાણી પીવા દે.
હે ભગવાન, પાછો જતો રહ્યો. હવે નહીં હોતું, થાચ્યો હું તો બાપા.
ના ના પૂછીએ એવું ભાઈને પૂછીએ.
આખું ગોમ ફરી વળે કોઈ મળતું નહીં.
ભાઈ
હા,
આપણે કળવાજીનું ઘર શું હોય?
કળવાજીનું ઘર કેટલા ભાઈ છે એવું કોઈ ખબર છે? કારણ કે આપશે ને તમે આખો દાડો ખોશો ને તોય તમને ઘર નહીં જરા.
એ હા
હજાર કરવા છે, હજાર કરવા છે આ ગામમાં.
કેટલા ભાઈ?
ભાઈ કેટલા હું ભાઈ?
મને તો કોઈ ખબર જ નહીં. હું
શીખર શું મોકલે છે એને બાપાએ હંગાત?
એવું સારું ખબર નહીં, પાકું સરનામું ખબર નહીં.
જાણે હું તો તમે આખો દાડો પછી તો તમારે ઘર તો ના મળે. તમે શું કરવા આવ્યા છો?
કલાકમાં
હા,
ફોટો લઈને આવવું પડે. શકલ બકલની ખબર હોય તો મેળ આવે.
પણ ફોટો અમારે આમાં હંગાથી અમે ફોટો સેવી ના લઈને આવીએ.
કનો આમથી
આમાં
કનો આમથી તો ના મેળ આવે.
આ મંગાજીને કીધું તું કે હંગાત તમે આવો, તેરે આયા નહીં.
તમે આયા શું કરવા?
એકલા
મંગોજી ખરા કે યુવાને મોકલ્યા છું હગું જોવા અમાર સોળીને. આ યુવાન મંગાજીનો છોકરો ઓ લેગો.
આઈવન છોકરો લેગો કમ્પ્લીટ આયા છો, લ્યો પાકી જગ્યા પર.
હા,
એ ગોદડો લાવજો.
તય કડવોજી.
હું કરવો છે મારે,
હા
આખા ગામમાં ફર્યા તો.
હું કહું
હા, આમાં શાંતિ થઈ ગયો.
હા,
લે આવો મહેમાન આવો.
હવે યાર હવે કેટલું ફર્યા યાર આખા ગામમાં જેને
હા હા,
પણ
પૂછે કે
આવો.
એવું કીધું હોય તો આવી પાકી ખબર હોય ને, ફોડ પાડો ને તાણે જ મેળ આવે.
આવો. હા હા
કે હજાર કરવા છે અમારા ગામમાં.
ગામમાં જે મળ્યું એને પૂછ્યું કે માર નામ કડવો, પેલા કે માર નામ કડવો.
કરવા
હા,
લો બે લો.
પોણી લાવ બેટા. આ તમારે હગું કરવાનું છે ને એ મારે કરવું ને એનું.
માં શું મેં લોટો.
લોટો ઘણો પણ બેઠે જો.
નહીં કરવું હગું જોઈએ, બેહીએ પૈ જતા રહીએ.
હા, તો ખા ગરીબ પણ હા કાકુ 2 મિનિટ તો હા ખા
છોકરાનું નામ કડવો છે પણ કડવો.
એટલું હતો.
અમારે 500 પેઢી સુધી મારું એનું
લો, પીધું
પીધું પીધું.
અમે કરવું.
કોઈ?
હા હા,
લે બેટા,
કળવાજી કળવાજી કળવાજી.
કળવાજી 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 શેમ તે આવું તો કોઈ રિવાજ છે?
હમ કીધું પણ
ઓ પીધું.
રિવાજ તો નહીં, પણ અમારે ડોહા ગોળ ગાલીને જાય છે આખા ગામમાં કોઈને, અને એનું છોકરું આવે ને એનું નામ કરવું.
હા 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 હા
આવી પ્રથા છે તમારા ગામમાં?
ઓહો, અને સારું પછી નામ નહીં પાડતા ને બીજું નામ રાખે છે ને તો દેવગતિનું દુઃખ આવે છે.
હા,
ઓ બાપ,
તમારે તકલીફ શું કરીએ કયો?
છોકરું બે વાર ના થાય મરી જાય. હા,
એવું બધું નામ કડવું
તાણ
આખા ગામમાં ગલ્લા જો કે ડેરીએ જો કે જો બે હોય કણ કરવું.
અને સરનામું છે ને લઈને આવવાનું તાનો એકરા આપવું હોય તો.
એ તો પાકી ખબર હોય, સરનામું લઈને હંગાતી હોય, એનો જાણકાર વ્યક્તિ હોય ના હંગાતી આવે ને તો જ મેં પડે.
પોલીસ એના ખોરે કે
અમે તો કઈનો ફરીએ છીએ.
પોલીસે તો ફેણા ચડે છે ને, પોલીસ આવે તો કોના પાણ જાય?
હા, બધાનું નામ કડવું એટલે
બે દાડા સુધી રહે પોલીસ હોય તાણે ખોળે.
પોલીસ તો ઠીક છે, તમારે તો રાશન કાર્ડમાં શું કહેવાનું?
કળવાજી કળવાજી.
કડવા કડવા ચાલો મારે
આધાર કાર્ડમાં એવું મારું ખોવાઈ જાય તો એવું ખબર પડે, ફોટાથી ઓળખાય
હા, ફોટો જોવો, સબી લઈને ફરવું પડે.
તો કાઠું કામકાજ છે.
બધું ભલે સો એટલે
હા,
લે.
સો એટલે તને સો એટલે હું લઈ જઈશ ખાટલો, એ ખાટલો પડે જ છે.
હા સર,
ત્યાં
વાહ કરવા
હા,
નહીં કાઢે.
ના તો
હા,
આપણે તો વેવાઈ એ કડવું, જમાઈ એ કડવું, બધું બાપા બધું કડવું.
એમના બાપાએ કડવા.
ગોદરું પાછળ
કડવા લે પાછું બધું હો.
જો મહેમાન.
તમારું નામ ઉતાર.
કડવી.
હા નહીં ના, પેલું ઈંડાવાળું દેખાય એ 4 વીઘા સન, હજુ 4 વીઘા પેલી બાદ છે.
હા, ઓવા.
આ મારો મોટો કળો ખરો મારો ભાઈ, એની છે. અને આ પેલી બાજુ ઉમરો દેખાય મોળો, એ મારા વસોટ કળવો છે ને, તો મારા ભાઈને વસોટ એની તમે તો આટલા છો.
ઓવા, વચવટ કરું. હા હા,
બેહો.
બોલો તમે.
બે બીજી બે.
પેલા કડવા ભાઈ કે પાણી બંધ કરો ને એ જાય છે બધું.
અલ્યા કળવા, ચકલી બંધ કર.
મગજ ગોડું થઈ જાય મારું તો.
હા, કડવું કડવું કડવું.
વહેલા નીકળે.
ના, હમણાં જ દેખ્યા હતા, હમણાં જ નીકળ્યા.
હમ
એક જ છોકરો કે સોડી બોડી?
હા, એક ના ના, એક જ છોકરો મારો તો.
એ એકણ તમારે લેડીઝનું નામ એ કડવી
હમ
એવું?
એટલે જે બીજું નામ હોય પણ હોય લગ્ન કરીને આવે એટલે પછી એવું નામ રાખી દે.
કડવી બેન કડવાજી.
મારી નાખવાનું પોત દોહા બે નોમ કરીને કઈ જ નાખી.
કડવી પાડવું જ પડે મારે તો. હમ.
પૈણી ના હોય બાયડીઓને
હા, કડવી.
કડવી બેન કડવાજી.
કડવી બેન કડવા.
આપણું મારું બુનનું નામ તો સારું છે, એને કરવી જ પડી જાય.
નહીં કર્યું.
હલો, હા બોલો કડવાજી. ઓહો, મહેમાન આવ્યા છે. ઓહો, મારા કાળા કળવાનું જોવા. ઓહો, તેમાં ટાઈમ મળે તો આવો, કડીમાં બે.
એટલે વેવાણોનું વેવૈયાનું નામ બદલવાનો તો રિવાજ નહીં ને તમારા ગામમાં?
ના, એવું નહીં, તમે તમારે તો કણ તમારું હોય.
અમાર ના બદલાય ને
ના,
ના ના.
તો ચાલો, નકર તો વેવૈયાનું એ બદલે તો ચા પડે.
લાવજો તમારા મોબાઈલ હતા. ઓહો,
બધી
મોબાઈલમાં કડવાજી 1, કડવાજી 2, 1થી 100 નંબર 1 2 3.
બધા કડવાજી, આ
હો
હા,
તમારા ફોનમાં બધા નંબર કડવાજી 1 કડવાજી 2 એવી રીતના સેવ કર્યા, કેવી રીતે?
એ તો મને ખબર પડી જાય, ફર્સ્ટ લાઈન પડી જાય મને.
એવું
હા, ફટ લઈને ખબર પડી
એ ચિયા કડવાનો એ ખબર પડી જાય?
જાય, એ બધું કમ્પ્લીટ ફટ લઈને ખબર પડી જાય.
હા કરવાજી આવો, કરવાજી આવો, કરવાજી આવો.
અલ્યા કળવા જાઓ
અરે મહેમાનો રામ રામ.
પચાસ પચાસજી
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આ તો તમારા ગામમાં કાયમ કહેવા જ છે કે કરવાજી આવો, કરવાજી આવો, એટલે એવું થઈ ગયું.
મહેમાન.
કડવા ભાઈ આવો.
યાર,
આવો.
અમારું નામ શું બદલો યાર?
ના ના, ભૂલ થઈ ગઈ હો.
શા ના આયા મહેમાન તે પછી ભેગા થયા, પણ મને ખબર કે તમારે ઘેર આપવાના છે.
હાલ જ પધારે. હા
હું તો ભૂલી ગયો. મેં કીધું કે અમારા ગામમાં હજાર કરવા છે અને કરવા પરું છે ભોગો.
હા, પણ એમને મેં તો હું કહું છું, પાક્કું સરનામું હોય ને તો મેળ આવે, તો મોબાઈલમાં ફોટો લાવવું પડે તો મેળ આવે, કે તમે આખો આખી 10 દાડા સુધી ફરો તોય તમે હાથમાં ના આવે.
હા, નક નક આમ તો મજામાં છે કે?
હા, બધું મજામાં. એ તમારે કડવાજીને ભાઈ થતા?
ઓવા
અલ્યા આ કળવાનો કળવો નહીં સફાય નહીં, હવારોનો મુઠે મુઠે ઘઉં ખાય.
કેટલું ભણેલો તમારો છોકરો?
અલ્યા એ કળવા, આ કળવા મેં લેવજે કળવાના છોકરા.
એ તમે કેવું હે એ તમે કહેજે ના ખવાય આ બધું તો ના ખવાય.
હું મેં કે બોર ઉપર અને કળવો હોય તો કહેતો આવજે કે મહેમાન આયા.
અને કડવાભાઈ દુકાને દૂધ લેતા આવજે પાછો.
હા, દૂર લેતા
હો,
પેલા પેપર વાળા કળવા ભાઈ નીકળ જજે.
વાળા ગલ્લા વાળા જેટલા કડવા છે, નકરા કડવા ને કડવા.
ડોશી, બોર ઉપરથી કડવાનો છોકરો આવ્યો અને
અલ્યા કળવા, એ તાર કાકા કળવા કાકાને બોલાતો આય.
બોર ઉપરથી કડવાનો છોકરો આવ્યો અને કડવો મેલવા હેડ્યો.
અને એ પાછા કરવાના ઘેર.
અરે ઓય રહેવાનું તો મગજ ફાટી જાય, પછી નીકળવાનું કરો.
કડવા તા બાપ લેગા તા બાપાને ફોન કર.
હા, કડવું
મારા તો નહીં કરવો પડે.
એને બાપાને ફોન નહીં, હું ફોન કરે?
મારું મગજ ગોડું થઈ જાવ હોય રે તો.
અમે હેડ્યું
ઓ
મહેમાન, છોકરો બોકરો તો જોયો કે?
હા, ઓવા
જોયો ને માં કળવાને જોયો
જોયો કરવાનું જોયો
મારે એકને કડવો હો 10 પાસ
તમે બે કડવા નહીં?
મેં
મેં કે
બે,
બાપા તમે કડવો નહીં?
હા બે બે કરે. હા, શું કરું લે, મને તો કોઈ ખબર પડતી નહીં એમાં.
લે હેડજો.
હેડવાન કરજો.
હા રેડો,
હા, હે
કરવાજી સાબા મેલાય નહીં
માર ઘરે કોમ છે હજુ ઘણું.
અમે જઈએ,
હા,
અમે જઈએ.
અમે જઈએ,
શેમ?
અમે જઈએ.
એટલે આમાં સર મોકલાવો બસ.
હા
ખાઈને જ્યાં તે
એ આમાં સર મોકલાવો મંગાજીને
હા,
ખાવા બનાવું.
ના અત્યારે ખાવાનું
ના ના, ખાવ નહીં, ખાઈ ના, કડવાન ઘેર ખાઈ, કડવાન ઘેર છો ખાઈ ના, ખાઈ ના એમ ખાઈ.
કળવા મોકલું એમ તો ગલ્લાથી સાસ લઈ આવો.
ઓહો,
હા
લે હેડજો કડવા આગળ થાય.
તમે
આ ભૂલી જ જવાય, મગજ ફરી ગયું અમારે.
એ આવજો મહેમાન.
આબુ જ નહીં ફરીથી.
કળવા તમે ખાઈને બધા
ના, માર તો રોધ્યો કરવી નહીં.
હસવાનું ખાવા ના દે કે
હા, હાચી તારી.
ગમ્યું તું કે કરવો ગમ્યું તો કે?
એ તો અમુક ફોન આવ્યો તા હણ સમાચાર મોકલાવ. હસવાનું તો સમાચાર આલા ખાવા ના રોટલા ના કોઈ કે.
એ વાત સાચી છે કરવા ભાઈ. લ્યો કરવા ભાઈ, હું હેડું તને.
તમે રોટલા બે લાયા.
હા કળવા ભાઈ આવજો.
હો
હા કડવાભાઈ આવજો.
એ હા હા
કળવા જા આપણા ઓલે લઈ આવે કલાકથી સાસ.
હા, લે હો.
હા કળવાને કે જે પૈસા કે પમદાર મોકલાવું.
હા હા.
આ કળવો ભાઈ ડેરીનો પગાર તો જલ્દી કરતા નહીં મોડું થાય.
કરજો ફટાફટ. પહેલા તાર ગોમ બહાર ને કરવું પડશે મારે તો. ગોમનું નોમ જ એવું છે ને કડવો, મગજમાં કડવો પેહી તો ઘેર જઈને તો કિલો ગોળ ખાઈ જવો છે. આને મગજમાંથી આ કડવો કડવો નોમ જ જવાબ
એટલે કે કડવો ગમે.
બંધ થઈ ગયો એક તો.
ડોશી
બોલશો જ નહીં, નોમ જ ના લેશો એવું કોઈનું.
ઘેર જઈને આમ ખદતું પોણી મેલ અને પછી ઉપર માથા ઉપર વેડું, તાના આ બધું કડવું કડવું નીકળી જાય કે. અને એક મુઠ્ઠી ભરીને ખોડ આલજે તે ફાકી જવું, તાના મારા કોઠો કમ્પ્લીટ ગળ્યો થા.
ફોન આવે ઉપાડો.
આપણા ગામના કળવાનો ફોન આવ્યો.
વાત કરી લ્યો.
ઉપાડવો જ નહીં, નફરત થઈ ગઈ કડવાનો આમથી, નહીં ઉપાડવો.
બ્લોકમાં કાલ દેજો નંબર જ.
અરે હારાને હું કડવો કડવો કડવો.